એક તરફ જ્યાં ગરીબી રેખા નીચે જીવતા લોકો માટે લગ્ન કરવા એટલે ઘણો મોટો ખર્ચ અને આર્થિક સંઘર્ષ કહેવાય છે, ત્યારે સુરતના અશરફી ફાઉન્ડેશન દ્વારા ગરીબ દીકરીઓના ઈજતેમાઈ નિકાહ એટલે કે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ હોય કે વિદેશ હોય, દરેક જગ્યા દાન કરવાવાળા દેખાતા હોય છે કે જ્યાં દરેક દાનની વ્યાખ્યા ક્યાંક ને ક્યાંક અલગ હોતી હોય છે. ત્યારે આજના સમયમાં સૌથી મોટું દાન કોઈ હોય તો તે છે કન્યાદાન. અને જ્યારે કોઈ દીકરીનું કન્યાદાનની વાત આવે ત્યારે સમગ્ર ભારતમાં ગુજરાત અને ગુજરાતમાં સુરત મોખરે આવે છે કે જ્યાં અનેક સેવાકીય સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં સુરત શહેરના નાનપુરા હબીબ શાહ મોહલ્લા સ્થિત અશરફી ફાઉન્ડેશન દ્વારા ગરીબ યુવક યુવતીઓનું સાદગી સાથે નિકાહ કરાવી માનવતા મહેકાવવામાં આવી છે.
ये 12 जो लड़कियों का निकाह है यहाँ शेखुल इस्लाम जाने हबीब साहब मिलने के ट्रस्ट हैंगे जो इल्मुद्दीन भाई, उनके आज तक 12 लड़कियों का निकाह, ये पांचवा इज्तिमा निकाह है। अल्हम्दुलिल्लाह यहाँ की लड़कियां सब यतीम लड़कियों का निकाह होता है और यहाँ पे अच्छी रीत से दहेज भी दिया जाता है, जैसा कि पलंग, कबाट, सोफे, जो घर का सामान है वो सब चीज़ दिया जाती है। मतलब मैं घर पर गरीब स्थिति उन लोग संभाल ले इतना दिया जाता है। यहाँ पे मोहल्ले के सब लड़के भी जुड़े हुए हैं और अमुक लड़कियां भी है, जो औरतें भी है, वो सब जुड़ी हुई है उनके साथ। फिलहाल तो अभी ये 12 लड़कियों का निकाह है, इसके पहले भी 4 इज्तिमा निकाह हो चुके हैं, ये पांचवा इज्तिमा निकाह है। ज़्यादा से ज़्यादा ज़रूरत है जो यतीम बच्चे हैंगे, लड़कियां हैंगे, उनको ज़्यादा ज़रूरत है और ज़्यादातर आते हैं यहाँ पे।
આજના કપરા સમયમાં એક દીકરીના પિતા બોજા હેઠળ દબાયેલા હોય છે. જ્યારે દીકરીની ઉંમર શાદી લાયક બને ત્યારે દીકરીના પિતા મોંઘવારીના કારણે લગ્નમાં કરિયાવર એટલે કે દહેજ માટે સંકોચ અનુભવતા હોય છે. અને સુરત શહેરમાં કેટલીક સામાજિક સંસ્થાઓ છે કે જે સમૂહ લગ્ન થકી આવા પિતાનો લગ્નનો ભાર હળવો કરી રહી છે, કે જ્યાં સુરત શહેરના નાનપુરા હબીબ શાહ વિસ્તારમાં આયોજિત પાંચમા ઇજતેમાઈ નિકાહ એટલે કે સમૂહ લગ્નનું આયોજન અશરફી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું, કે જેમાં આર્થિક સંકળામણથી પીડાતા લોકોનું વિશેષ સમાવેશ કરવામાં આવ્યો હતો અને જેમાં 12 ગરીબ દીકરીઓના લગ્ન પૂરા સમાજમાં એકતા અને પ્રેમના પ્રતીક સાથે જોવામાં આવ્યા હતા. અને જેમાં મુસ્લિમ ધર્મગુરુ સલાઉદ્દીન અશરફ સાથે પીરે તરીકત ફયાઝ બાબા રિફાઈ અને સૈયદ અલી રિફાઈ ખાસ ઉપસ્થિત રહી દરેક દીકરીઓના આવનારા ભવિષ્ય માટે દુઆઓ કરી હતી.
ખૂબ જ સારું ફીલ થઈ રહ્યું છે, કેમ કે અમને દહેજમાં પણ બધું સામાન આપેલું છે, જેમ કે કબાટ, પલંગ, બધી કિચનની વસ્તુઓ, કપડાઓ, બુરખા બધું જ આપેલું છે. તેમ છતાં કપડાં બી અમને અહીંયાથી બહુ જ સારા આપ્યા છે અને ઇયરિંગ સેટ, ચપ્પલ બધું જ અહીંયાથી, પર્સ બધું સારું આપ્યું છે. અશરફી ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સારું ગરીબ ગરીબ બચ્ચાઓનું સારી રીતે લગ્ન કરવામાં આવેલા છે. તેમજ અમને ખૂબ જ સારું લાગે છે કે અમારા મમ્મી પપ્પા જે અમારું અમને નહીં કરી શકે છે તે આ ફાઉન્ડેશન દ્વારા પૂરું કરવામાં આવ્યું છે. 12 દુલ્હનો છે. મહારાષ્ટ્રથી, સુરતના, ભાટેના, ઊન બહુ જગ્યાએથી બધી દુલ્હનો આવી છે. તેમના માટે અશરફી ફાઉન્ડેશન ખૂબ જ સારું પ્લેટફોર્મ છે કે જેમના મમ્મી પપ્પા એમનું સારી રીતે નથી કરી શકતા ત્યાં એ અમે અહીંયા ફાઉન્ડેશનમાં બુક કરાવીને સારી રીતે કરી શકે છે.
એક ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટેની દરેક જરૂરિયાતની ચીજ વસ્તુની ભેટ સોગાત અશરફી ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવતા ત્યાં હાજર દરેક સમાજના લોકો અને વડીલોએ પણ આ ઇજતેમાઈ નિકાહને બિરદાવ્યા હતા અને સાથે કબૂલ હે કહીને પોતાના આવનારા ભવિષ્યને 12 દીકરીઓએ સાદગીથી અપનાવી અશરફી ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. સામાન્ય રીતે લગ્નમાં વિવિધ ખર્ચાઓ અમુક કુરિવાજોના લીધે કરવામાં આવતા હોય છે કે જેના પાછળ લાખો રૂપિયા ખર્ચાઈ જવાની આશંકા રહેતી હોય છે, ત્યારે આજના સમયમાં એકતા અને પરસ્પર પ્રેમના પ્રતીક સમાન ઇજતેમાઈ નિકાહનું વિશેષ આયોજન મોંઘવારીના સમયમાં કરાતા સમગ્ર દેશવાસીઓમાં માનવતા અને પ્રેમનો સંદેશો પહોંચ્યો હતો કે જ્યાં અશરફી ફાઉન્ડેશન જેવું આયોજન અન્ય સમાજ પણ અપનાવે તે આજના સમયની માંગ છે. કેમેરામેન તોશિફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujarat news, Surat.